આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષની ઉજવણીને ભાગરૂપે સ્વચ્છતા હી સેવાની કચ્છ સહિત સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી અંતર્ગત કચ્છની નગરપાલિકા, માંડવી, અંજાર, નખત્રાણા, ભુજ સહિતના શહેરોમાં સામાન્ય સફાઈની કામગીરી અંતર્ગત તમામ વાણિજ્ય વિસ્તાર, રહેણાંક વિસ્તારો અને સ્લમ વિસ્તારોની સફાઈ, બાગ બગીચાઓ, ફૂટપાથ સફાઈ સહિતની કામગીરી હાથ ધરાઈ હતી. આ સાથે જ શહેરીજનોમાં જનજાગૃતિ આવે તે માટે સ્વચ્છતા રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. તેમજ પદાધિકારીઓ, અગ્રણીઓ તેમજ શહેરીજનોએ સ્વચ્છતા શપથ લીધા હતા. કચ્છ મછોયા આહિર કન્યા વિદ્યા મંદિર આદિપુરની બસો પચાસ જેટલી વિદ્યાર્થીનીઓ, શિક્ષકગણ અને ગાંધીધામ મહાનગરપાલિકાના સેનિટેશન વિભાગના કર્મચારીઓએ સાથે મળીને સ્વચ્છતા રેલી યોજી હતી. તો ગાંધીધામ મહાનગરપાલિકાના સફાઈ મિત્રો માટે ટાઉન હોલ ખાતે આરોગ્ય શિબિર યોજાઈ હતી. અંજાર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અંગે લોકોમાં જાગૃતતા આવે તે હેતુથી સ્વચ્છતા રેલીનું આયોજન કરાયું હતું. તો બીજી તરફ ગ્રામ્ય સ્તરે પણ લોકો સક્રિય ભાગીદારી સાથે જોડાઈને સ્વચ્છોત્સવની ઉજવણી કરી હતી. જિલ્લાના તમામ તાલુકાના ગામોમાં સફાઈ અભિયાન અંતર્ગત કામગીરી કરાઈ હતી. શાળા તથા આંગણવાડી કક્ષાએ પણ જાગૃતિ માટે ચિત્ર સ્પર્ધા, સ્વચ્છતા હી સેવાના લોગો સાથે સેલ્ફી પોઈન્ટ બનાવી સ્વચ્છતા જાગૃતિ કેળવી, સ્વચ્છતા રેલી, સ્વચ્છતા અંગે ક્વિઝ, રંગોળી, ચિત્ર, સૂત્રો, વેસ્ટ ટુ આર્ટ ફેસ્ટ વગેરે જેવી પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જીએસટી દર ઘટાડાના નિર્ણય બાદ તેની જાહેર અને ઔદ્યોગિક અસરો તેમજ નાગરિકોને સીધા આર્થિક લાભો વિશે જાણકારી આપવાના ઉદ્દેશ્યથી સી જીએસટી વિભાગ ભુજ કચ્છ કમિશનરેટ દ્વારા આઉટરીચ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ Institute of Chartered Accountants of India Bhuj શાખાના સહયોગથી યોજાયો હતો. સી જીએસટી ગાંધીધામના અધિક કમિશનર દેવ પ્રકાશ બામણાવત અને આસિસ્ટન્ટ કમિશનર અનિલ અગ્રવાલે કાર્યક્રમને સંબોધિત કરીને જીએસટી દર ઘટાડા સંબંધિત નવીન જોગવાઈઓ વિશે જાણકારી આપી હતી. આઈસીએઆઈ ભુજ શાખાના chairman chartered accountant Bhargav N Shankarwala અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દીપ કરોડિયાએ ઉપસ્થિત રહીને જીએસટીના નવા દર વિશે માહિતી આપી હતી તેવું સી જીએસટી વિભાગ ગાંધીધામ કચ્છની અખબારી યાદીમાં જણાવાયું છે. કચ્છની કુળદેવી આશાપુરા માતાજીના દર્શન માટે પદયાત્રીઓનો પ્રવાહ માતાના મઢ તરફ આગળ વધી રહ્યો છે. અશ્વિન નવરાત્રીના પાવન પર્વ પહેલા મોટી સંખ્યામાં ભાવિકો પગપાળા ચાલીને મઢ પહોંચી રહ્યા છે. પદયાત્રીઓ માટે કચ્છના તમામ રસ્તાઓ પર હજારોની સંખ્યામાં સેવા કેમ્પો ધમધમી રહ્યા છે. આ કેમ્પોમાં ચા, નાસ્તો, ભોજન, રહેવાની વ્યવસ્થા અને પ્રાથમિક સારવાર જેવી સુવિધાઓ સેવાભાવી લોકો દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે.
પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢમાં આસો નવરાત્રીની ભક્તિભાવ સાથે પરંપરાગત ઉજવણી કરવામાં આવશે. નવરાત્રી પૂર્વે જ મા આશાપુરા માતાજીના મંદિર અને તેના પરિસરને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું છે. શ્રાદ્ધના દિવસોથી જ અહીં યાત્રિકોનું આગમન શરૂ થઈ ગયું છે. આજે વહેલી સવારથી જ માતાના મઢમાં ભાવિકોની ભીડ જોવા મળી હતી. સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન માટે લાંબી કતારો લગાવી હતી. આ ઉપરાંત માતાના મઢ ગ્રામ પંચાયત દ્વારા ધંધાર્થીઓ માટેના પ્લોટોની ફાળવણીનું કાર્ય પણ આજથી શરૂ કરી દેવામાં આવ્યું છે. રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા ફિલ્મ ચલો જીતે સમગ્ર ભારતમાં પુનઃ પ્રદર્શિત કરવામાં આવી છે. બે હજાર અઢારની સૌથી વધુ જોવાયેલી ટૂંકી ફિલ્મોમાંની આ એક ફિલ્મ છે. સ્વામી વિવેકાનંદના તત્વજ્ઞાન એ જ જીવ છે જે બીજાઓ માટે જીવે છે ને આ ફિલ્મમાં વણી લઈને દેશના પાંચસોથી વધુ સિનેમા હોલમાં પ્રદર્શિત કરી ભાવનાત્મક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. ગાંધીધામ ખાતે પણ આ શોર્ટ ફિલ્મ પ્રદર્શિત કરાઈ હતી. આ ફિલ્મ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના બાળપણના એક બનાવથી પ્રેરિત છે. બાળક નારુ જે સ્વામી વિવેકાનંદના તત્વજ્ઞાનથી પ્રભાવિત થઈને વિશ્વમાં બદલાવ લાવવા માંગે છે. પુનઃ ફિલ્મ રિલીઝ નિમિત્તે ચલો જીતે સેવા કા સન્માન પહેલ શરૂ કરવામાં આવી છે. આ પહેલ હેઠળ શાળાઓ અને સમાજમાં સાયલન્ટ હીરો જેમ કે ચોકીદાર, સફાઈ કર્મચારી, ડ્રાઈવર, પટાવાળા જે રોજિંદા જીવનના સુગમ સંચાલનમાં શાંતિથી યોગદાન આપે છે તેમનું સન્માન આ તકે કરવામાં આવશે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા માતા અને બાળકના આરોગ્યને મજબૂત બનાવવા માટે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયું અંતર્ગત કચ્છમાં વિવિધ સ્થળોએ મેડિકલ કેમ્પ યોજાયા હતા, જેનો બહોળી સંખ્યામાં મહિલા, તરુણીઓ તથા બાળકોએ લાભ લીધો હતો. કોઠારા, ઘડુલી, દયાપર, ગાંધીધામ, દરસડી, ધાણેટી, ભીરંડિયારા, ઝરપરા, કુડાજામપર સહિતના ગામોમાં યોજાયેલી આરોગ્ય શિબિરોમાં મહિલાઓની આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી તથા વિવિધ રોગોના નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન અપાયું હતું. આરોગ્ય શિબિરમાં માતા અને બાળક સંરક્ષણ કાર્ડ, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના નોંધણી, આયુષ્માન વયવંદના કાર્ડ, સિકલ સેલ કાર્ડ, પોષણ ટ્રેકરમાં લાભાર્થીઓની નોંધણી સહિતની કામગીરી પણ કરાઈ હતી. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.